સીંગવડ તાલુકાના અગારા ગામમાં શક્તિ યુવક મંડળના 150થી વધુ માઈ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શને રવાના. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અગારા ગામમાં શક્તિ યુવક મંડળના માઈ ભક્તો દર વર્ષની જેમ આ વર્ષે પણ 150થી વધુ ભક્તો રથ સાથે અંબાજી પદયાત્રા દર્શન કરવા નીકળ્યા. ત્યારે આ રથયાત્રાના આયોજક બાબુભાઈ પ્રતાપભાઈ બારિયા, પ્રકાશભાઈ રામસિંહભાઈ તડવી, દિનેશભાઈ વીરસિંહભાઈ બારિયા, પ્રવીણભાઈ સકરુભાઈ ડામોર, મુકેશભાઈ દલાભાઈ બારિયા, મા શક્તિ યુવક મંડળના માઈ ભક્તોની આગેવાનીમાં 150થી વધુ માઈ ભક્તો રથ સાથે જોડાયા અને અગારારા ગામે ખોડિયાર માતાજીના મંદિરે હવન કરી, ધજા ચડાવી, આરતી કરી, માતાજીના નારા બોલાવતા "જય અંબે, અંબાજી દૂર છે, જવાની જરૂર છે, બોલ માડી અંબે, જય જય અંબેના જયકારા સાથે અગારા ગામનું માતાજીના ના સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું અને ખોડિયાર માતાજીના મંદિરેથી રથયાત્રાનું પ્રસ્થાન કર્યું હતું. આ મહાઆરતીમાં ગામમાંથી મોટી સંખ્યામાં બાળકો, વડીલો, મહિલાઓ, સામાજિક આગેવાનો રમણભાઈ વસૈયા, વિક્રમભાઈ તડવી, પ્રતાપભાઈ બારિયા, ભરતભાઈ બારિયા, બાબુભાઈ વી રાવત, ઈશ્વરભાઈ બારિયા અને નામી અનામી આગેવાનો જોડાયા અને માઈ ભક્તોને રથ સાથે સંજેલી સુધી મૂકવા ગયા હતા. માઈ ભક્ત બાબુભાઈ દ્વારા માતાજીની ભક્તિ, આરાધના અને ઉપાસના, પૂજા અર્ચના અને માતાજીની મહિમા વિશે વાત કરવામાં આવી હતી.